જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર. મજામાં ને બધા? જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર,
આવી ગયા બધા?
હા
હા હા, સરસ. મોટા ભાઈ, આપણે હવે દીકરો મોટો થઈ ગયો છે ને, તો એને હકપણની આપણે વાતો તો થઈ છે, પણ અમારા હારી હકપણ ગોતવા ગયા પણ એ આવ્યા નથી હો.
આપણે હકપણની વાત થઈ હતી, ખબર છે તને?
હા, હા, ખબર છે મને.
રતિલાલ મોટો થઈ ગયો. ઓલી બોલાવો.
તે આવતા જશે તો હમણાં પહોંચી જશે.
પણ તમારા બોન ગયા હજી આવ્યા નથી હો.
એ મારી બોન મારા છોકરા રતિલાલ નું હક પણ ગોતવા ગયા હે ને, એ લઈને જ આવશે.
અમારે મારા પાસે હાહારી બાજુ બહુ હક નથી હો ભાઈ, બહુ બધા ગાંડી પહોંચીના.
કેમ?
બોન
મને નથી આવતું, કોઈ આવશે.
ના ના, થઈ જાઓ થઈ જાઓ.
લાવે મારી બોન મારી બોન એટલી પાવરફુલ હે ને, એ ગમે એના હગાવાલો મેં હક પણ લઈને જ આવશે.
શાંતિ રાખ, બધું થઈ જાય.
ઊંચું રાખશે ઠેઠું દે, કહું ને આપણા બૈરા નીચું ન પડવા દે, આપણું પડવા દે, એમને ન પડવા દે.
એ તો બોન હે મારી, નીચું જઈને પડવા દે.
હા, ના ના, પૈસા બા હાચું. તમે કહો બાપા, હાચું બાપા, હાચું.
હા, અંદર દેકારો જાજો થતો એવું લાગે મને. દરવાજે લોક છે, મારે જરાક અવાજ કરવો પડશે એવું લાગે.
બોન આવી ગયા હો.
આ દીદી,
એટલે
ઓ દીદી,
ઓહો,
દીદી આવી ગયા તમે?
જા કોક દાંતણ લાગે.
અરે દીદી,
દાંત
કેમ છો બધા મજામાં ને?
મજામાં મજામાં હો દીદી.
બરોબર. મારા જીજુ શું કરે હે?
જીજી તારા શું કરે હવે, પેટીએ બેઠા હોય.
અરે નકરા પેટીમાં ને પેટીમાં ના રો, હું મારા ભાણિયાનું હક પણ ગોતીને આવી છું.
લે લાયા ગોતીન?
અરે ગોતું જ પડે ને.
હું તારા જીજુ સામે કેટલો પાવર કરું ખબર હે?
કેટલો?
હું એમ કહેતો તો કે મારી દીદી હે ને મારા છોકરાને હક પણ તો ગોતીને જ આવશે.
ગોતીને જ આવે ને, માસી કોદી મોરી ના હોય.
લાઈન ગોતીન
માસી ગમે ત્યાંથી ગોતીને લાવે.
કે એક વખત કે એમને તું કે.
જય જીતેન્દ્ર, જય.
આવી ગયા, આવી ગયા, આવી ગયા. મને ખબર હતી આવી જ જાય, આવી જ જાય, આવી ગયા, આવી ગયા.
આયન પણ હક પણ ગોતીને આયા ને.
હક પણ ગોઈતું? હું નહોતો કહેતો, હું નહોતો કહેતો, મારા હારી ગોતીને લાવે લાવે. મારા હારી મારા બધા એવા હો, મારા બેટા બહુ પાકા પાકા પાકા, બહુ પાકા. લાવ્યા ગોતીને લાવ્યા.
અરે જીજુ, મારે અહીંયા ઓલા સંબંધી રહ્યા ને, ભાઈ દિલીપભાઈ, એમને મને ફોન કર્યો.
હા, હા હા,
મને હા દિલીપભાઈ.
ક્યાં દિલીપભાઈ?
એ ઓલા અમારા અહીંયા નગર બાજુમાં જ રહેશે.
તમારી બાજુમાં?
મને કે મારા સંબંધીમાં એક હક પણ હે, કોઈ સારો છોકરો હોય તો મને બતાવો.
શું વાત છે?
તે મેં મારા ભાણિયાની વાત રાખી દીધી.